જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજના નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો આજનો બાલ્કનીનો વ્યૂ કેવો છે. કાલે થોડેક વરસાદની મોસમ હતી એટલે થોડોક વ્યૂ અલગ હતો અને આજે પણ વ્યૂ અલગ છે. હું અને વનરાજભાઈ જાગી ગયા છે. મહિપત હજી સૂતો છે, એને સુવા દઈએ. તો વનરાજભાઈને તમને બતાવી દઉં કે આ છે વનરાજભાઈ. તો ગુડ મોર્નિંગ વનરાજભાઈ, કંઈક બોલવું છે તમારે?
જય દ્વારકાધીશ મિત્રો. તૈયાર થઈ ગયા છે, હવે અમે જઈએ છીએ જમવા માટે.
અને ફાઇનલી મહિપત પણ જાગીને તૈયાર થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ બધાને. મારે રાતે વાંચવાનું હોય છે એટલે મારે થોડુંક આગલા દી થોડુંક વધારે રેસ્ટ લેવો પડે છે.
હા, તો મિત્રો અહીંથી હું પહેલાં જવાનો છું નીલની રૂમમાં, નીલને લેવા માટે અને નીલને મળવા માટે, અને મહિપત અને વનરાજ જાય સીધા નીચે જમવા માટે. અને ચાલો મળીએ છીએ નીલની રૂમમાં.
હાર્દિકભાઈ નીલભાઈને લેવા માટે ગયા છે અને હવે અમે બંને સાથે નીચે જમવા જઈએ છીએ. તો જોઈએ આજે મેનુમાં શું હશે.
ફાઇનલી મિત્રો હું નીલની રૂમમાં પહોંચી ગયો છું. વનરાજ અને મહિપત હાલમાં નીચે ગયા છે અને હું નીલને રૂમમાંથી બોલાવી અને જાઉં છું. તો મિત્રો નીલ ક્યાં છે? તો નીલ હાલમાં અસાઇનમેન્ટ લખે છે અને દિલીપ પણ અસાઇનમેન્ટ લખે છે.
હેલો ગાઈસ, ચાલો ચાલો ભાઈ જમવા ચાલો.
ચાલ નીલ જમવા. હા, તો અહીંથી અમે બધા સાથે મળીને નીચે જમવાના છીએ. તો આજના મેનુમાં શું હશે ગાઈઝ, ગેસ કરો. અમને પણ નથી ખબર અને તમને પણ નથી ખબર, બંનેને માટે સરપ્રાઈઝ છે. તો મિત્રો ફાઇનલી અમે બધા નીચે ભેગા થઈ ગયા છે. વનરાજભાઈ, મહિપત પણ અહીંયા આવી ગયા છે અને હું અને નીલ પણ અહીંયા આવી ગયા છીએ. તો મેનુમાં શું છે જોઈએ. મહિપતને જમવાની ઉતાવળ છે એટલે એણે ડીશ પણ લઈ લીધી છે અને હું હજી શૂટિંગ કરું છું. તો આજનું તમને મેનુ બતાવી દઉં હું પહેલાં. તો આજના મેનુમાં છે બટેકાનું અને ચોળીનું શાક છે, સાથે વટાણા છે, ભાત છે અને દાળ છે અને સામે દહીં અને પાપડ છે. તો આ છે આજનું મેનુ. તો મળીએ છીએ મિત્રો જમીને.
તો મિત્રો ફાઇનલી અમે જમીને આવી ગયા છે રૂમમાં અને મેં બેગ તૈયાર કરી લીધું છે. મહિપતભાઈ બેગ તૈયાર કરે છે. જોઈએ હાર્દિકભાઈ શું કરી રહ્યા છે. તો હાર્દિકભાઈ તો વિડીયો એડિટિંગ કરી રહ્યા છે. ફાઇનલી મિત્રો અમે રોડે ચડી ગયા છે. આ હાર્દિકભાઈ, મહિપત પણ સાથે છે.
મિત્રો કાલે વરસાદ જેવું વાતાવરણ હતું અને વાદળ હતા. આજે થોડોક તકલો આજે થોડોક તડકો છે એટલે ચાલવામાં તકલીફ થઈ રહી છે, પણ તોય તમે ચાલીને કોલેજ જઈ રહ્યા છીએ, કેમ કે કોલેજ દૂર નથી, નજીક જ છે, એક જ કેમ્પસમાં છે એટલે મજા આવે છે.
આજે ફૂલ તડકો હે, આજ ફૂલ, કેમ કે ભણવું જરૂરી છે,
અને દિવસમાં થોડુંક ચાલવું પણ સારું છે આપણા સ્વાસ્થ્ય માટે.
સ્ટ્રગલ કરવું જરૂરી છે, સ્ટ્રગલ કરવું જરૂરી છે એકચ્યુઅલીમાં.
મિત્રો વનરાજ આગળ જઈ રહ્યો છે, એને આજે અલગ બિલ્ડિંગમાં લેક્ચર છે અને અમારે પણ આજે અલગ બિલ્ડિંગમાં લેક્ચર છે. મહિપત જેવો આગળ ચાલે છે અને હું એની પાછળ એનું શૂટિંગ કરું છું એટલે હું પાછળ પાછળ ચાલું છું. તો ચાલીને અમે કોલેજ જઈએ છીએ, મજા આવે છે ચાલવાની. પણ આજે થોડોક તડકો છે એટલે થોડીક તકલીફ પડે છે, પણ ચાલે. મળીએ છીએ કોલેજ ટાઈમ પછી.
તો ફાઇનલી મિત્રો, અમે કોલેજેથી આવી ગયા છીએ અને હવે હોમવર્ક કરીએ છીએ. હાર્દિક અત્યારે ટર્મ્સ ફીનું કરી રહ્યો છે.
તો મિત્રો, હું ક્યારનો ટર્મ્સ ફી ભરવાની ટ્રાય મારું છું, જે મારે કોલેજમાંથી ટર્મ ફી ભરવાની છે, હજી ભરાણી નથી. હવે જોઈએ, ટ્રાય મારું છું, નકર કોઈક સિનિયરની અમારે હેલ્પ લેવી.
મિત્રો, તો મહિપત કોલેજનું વર્ક કરી રહ્યો છે. તો શું મહિપત, તું કંઈ બોલવા માગે છે?
કેમ છો મિત્રો? અત્યારે અમે કોલેજના એક ફર્સ્ટ યરમાં થોડાક નહીં પણ દોઢક મહિનો મોડા આવ્યા છે, એટલે અમારે બધા ચેપ્ટર, બધા સબ્જેક્ટમાં પાંચ છ ચેપ્ટર હાલી ગયા છે. અત્યારે એવું અમે પ્રયાસ કરીએ છીએ કે મિડમાં પાસ થઈ જઈએ, નહીં તો બધું ભગવાન ઉપર છે હવે.
જય દ્વારકાધીશ. કા
હા, હવે તો બધું ભગવાન ઉપર છે.
ઠાકર કરે ઠીક.
હાલમાં અમે અત્યારે નીલની રૂમમાં છીએ. અહીંથી બધા સાથે જમવા જવાના છીએ, પણ પ્રોબ્લેમ એ છે કે આજે બધાને ફી ભરવાની છે. તો નીલ પણ FeePayment કરે છે, ટર્મ ફી, જે એને પણ પ્રોબ્લેમ આવે છે અને ફી નથી ભરાતી. અને વનરાજભાઈ જો લેપટોપમાં એની પીપીટી બનાવે છે, એટલે કે એનો પ્રોજેક્ટ તૈયાર કરે છે. અહીંયા દિલીપ બેઠો છે, સામે સાહિલ છે અને મહિપત રૂમનું એનાલિસિસ કરે છે અને હું વિડીયો ઉતારું છું. તો મળીએ છીએ નીચે જમવા માટે. આજનું મેનુ અમને ખબર છે, છોલે અને પૂરી અને સાથે મળશે દૂધની ખીર. તો મળીએ છીએ જમીને.
તો મિત્રો, ફાઇનલી અમે જમીન આવી ગયા છીએ.
તો મિત્રો, હવે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ વ્લોગ અમે અહીંયા અંત આપીએ છીએ, કેમ કે હવે કોલેજની પ્રિપેરેશન પણ થોડી કરવાની છે, કેમ કે એક્ઝામ નજીક આવે છે તો થોડુંક કોલેજનું પણ વાંચવું પડે છે અને એન્જિનિયરિંગ ફર્સ્ટ સેમ છે અમારું, એટલે થોડીક પ્રિપેરેશન પણ કરવી પડે, કેમ કે ઇંગ્લિશમાં ને થોડીક તકલીફ પડે છે, તો એ પણ અમારે જોવું પડે. એટલે ફિલહાલ
અસાઇનમેન્ટ લખવાના જે બાકી છે એ પણ થોડું કાર્ય અમે કરી લઈએ.
એટલે ફિલહાલ આ વ્લોગને અમે એન્ડ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.